જાણીતા તથા યોગ સાધક રાજુભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે વડોદરામાં ઝાંસી રાણી મેદાનમાં આવતીકાલ શુક્રવાર થી રવિવાર સુધી નિઃશુલ્ક ત્રિદિવસે યોગ ચિકિત્સા તથા ધ્યાન શિબિર પ્રાકૃતિક આહાર સાથે તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસથી સાત ચાર બે હજાર ચોવીસના સવારે પાંચથી સાડા સાત અને સાંજે સાડા પાંચથી સાડા સાત સુધી યોજવામાં આવી છે આ શિબિરનું માર્ગદર્શન યોગરત્ન શ્રી લક્ષ્મણભાઈ ગુરવાણી તથા ટીમ કરશે યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહે જણાવ્યું હતું કે આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ યોગને વિશ્વમાં ગુંજતું કર્યું છે ત્યારે આવો આપણે પણ યોગ થકી આપણી કાયા સુંદર અને નિરોગી બનાવીએ યોગ જીવનનો સાર છે અને પ્રાકૃતિક આહાર એ જીવનનું અમૃત છે આજની ભાગદોડ ભરી જીવનશૈલી અસ્તવ્યસ્ત થઈ ગઈ છે અને વિવિધ રોગથી પીડાઈ રહી છે ત્યારે આ શિબિર સૌના કલ્યાણ માટે ખૂબ જ અસરકારક અને ઉપયોગી રહેશે અહીંયા આપેલો સમય જીવનભરની તાજગી અને સ્વસ્થતા માટે હિતકારી રહેશે વડોદરા શહેર તથા સમસ્ત જિલ્લાના સૌ યોગ પ્રેમી સાધકોનું હાર્દિક સ્વાગત છે આપ સૌ જરૂરથી પધારશો વિશ્વની સૌપ્રથમ અને એકમાત્ર ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય હાલોલના માનનીય કુલપતિ શ્રી ડોક્ટર સી કે ટીંબડિયા સાહેબ પ્રાકૃતિક કૃષિ અને આહાર વિશે અમૂલ્ય માર્ગદર્શન આપશે એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું રિપોર્ટર રાહુલ રાજપૂત વાયન ન્યૂઝ વડોદરા યોગ જીવનનો સાર છે અને પ્રાકૃતિક આહાર એ જીવનનું અમૃત છે વડોદરામાં રાની મેદાનમાં પાંચ એપ્રિલથી સાત એપ્રિલ સુધી સવારે પાંચથી સાડા સાત અને સાંજે સાડા પાંચથી સાડા સાત યોગ અને પ્રાકૃતિક આહારની શિબિર યોગરત્ન લક્ષ્મણભાઈ ગુરવાણીના માર્ગદર્શન નીચે રાખવામાં આવે છે તો આપ સૌ વડોદરાવાસી અને વડોદરા જિલ્લાની આજુબાજુ રહેનારા યોગ સાધકો જીવન સાધકો ખાસ કરીને આ યોગ અને પ્રાકૃતિક આહાર જે નિઃશુલ્ક શિબિર છે એમાં આ પાવો અને આપણા સર્વ રોગોનું નિદાન એમાં છે વિશ્વની એકમાત્ર અને પ્રથમ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયના કુલપતિ શ્રી ડૉક્ટર સી કે ટિંબડીયા સાહેબ પણ આ પ્રાકૃતિક આહારને શિબિરમાં માર્ગદર્શન આપશે આવો વડોદરાવાસીઓ પાંચથી સાત એપ્રિલ આપણે ઝાંસી રાણી મેદાનમાં આ યોગ શિબિરનો મહત્તમ લાભ લઈ સ્વસ્થ રહીએ નિરોગી રહીએ નિરામય રહીએ અને ભારત દેશને